મોરબી-કચ્છ હાઇવે પર પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની સૂચનાથી યાતાયાત ફરી શરૂ કરાયો. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા માળિયાના હરિપર પાસે કે જ્યાં મચ્છુ નદીના પાણી ફરી વળતા કચ્છ મોરબી હાઈવે બંધ કરાયો, ત્યાં પહોંચીને મંત્રીએ ભારે વાહનો સહિત તમામ યાતાયાત ફરી શરૂ કરાવ્યો. મચ્છુ નદીમાં આવેલ પૂરનું પાણી માળિયા વિસ્તારમાં ફરી વળ્યું, ત્યારે માળિયાના હરિપર નજીક મોરબી કચ્છ હાઈવે પર મચ્છુ નદીના પાણી આવી જતા મોરબી કચ્છ નેશનલ હાઈવે 2 દિવસથી બંધ કરવામાં આવ્યો હતો. ગઈકાલે મંત્રી આ સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિ સામાન્ય લાગતા નાના વાહનો માટે વાહન વ્યવહાર શરૂ કરાવ્યો.
માળિયા પાસે નેશનલ હાઈવે મોરબીથી કચ્છ જવા માટેનો જે આખી નાઇટ અમે રિપેરિંગ કરીને આજે 10 વાગે, એટલે કે 10:30 11 વાગે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ. તમામ યાતાયાત કરનારા ટ્રક, કાર બધા મિત્રોને વિનંતી કરું છું કે શાંતિથી અત્યારે અહીંયા ટ્રાફિક ન થાય એ રીતનું રોંગ સાઈડમાં પણ ન ચાલે. આ ખૂબ મહત્ત્વનો રોડ હતો નેશનલ હાઈવે, જે 24 કલાકથી બંધ પડ્યો હતો. આખી નાઇટ અમારા પ્રશાસને કામ કર્યું છે, નેશનલ હાઈવે અને અમારી ટીમ, કલેક્ટર બધા જ અમે જાગીને આ રોડ અત્યારે સંપૂર્ણપણે પૂર્ણ કર્યો છે. મોરબીના તમામ ગામોના સંપર્ક સાથે અત્યારે તમામ યાતાયાત શરૂ થઈ ચૂકી છે. તમામ ગામોના બપોર સુધીમાં અમે લાઇટ પણ પૂર્ણ કરી દઈશું. માટે આ રોડ જે મહત્ત્વનો પ્રશ્ન હતો મોરબીનો, એ સંપૂર્ણપણે અત્યારે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ અને શરૂ થયો છે.